નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં તમારું. તો આજે આપણે વાત કરીશું કડા ગામે બિરાજમાન સધીમાના ઇતિહાસ વિશે. તો મિત્રો, સધીમા સિંધ પ્રદેશમાં સિગોતરના નામથી પ્રખ્યાત હતા. સિંધ પ્રદેશનો રાજા હમીર સુમરો અને તેમની પત્ની કકુ માતાજીના પરમ ભક્ત હતા. માતાજી તેમને સાક્ષાત વાતો કરતા હતા. હમીર કકુની ભક્તિથી પ્રસન્ન થઈને માતાજી હમીર કકુની એકસો પચાસ ભેંસોની રખેવાળી જાતે જ કરતા હતા. માતાજીની અપાર ભક્તિને કારણે હમીર માતાજીના ભુવા હતા અને માતાજી અલગ અલગ સ્વરૂપે હમીર જોડે વાતો કરતા હતા. આ બાજુ પાટણના રાજા સિદ્ધરાજે હમીર કકુની એકસો પચાસ ભેંસો ચોરવાનો નિર્ણય કર્યો. હમીર કકુની એકસો પચાસ ભેંસો ચોરી પાટણ લાવ્યા ત્યારે કકુએ મા સધીને મેના માર્યા અને ભેંસો પાછી લાવવાનું કહ્યું. હમીર કકુનું મેણું સાંભળીને સધી વઢિયારમાં વરાણા આવીને કહ્યું, ખોડિયાલ, હું પાટણ મારી એકસો પચાસ ભેંસો લેવા પાટણ જાઉં છું. ખોડિયાલ બોલ્યા, હું પણ તમારી સાથે આવું છું. ત્યારે સધી બોલ્યા, ના, હું એકલી જ પહોંચી વળીશ. અને રાતના બાર વાગે સધી પાટણના દરવાજે ઉતરી. સિદ્ધરાજ રાજાને ખબર હતી કે સધી તેની ભેંસો લેવા ચોક્કસ આવશે, એટલે સિદ્ધરાજ રાજાએ પાટણના પીરોની દરવાજા પર પીરાઈ ગોઠવી હતી, કેમ કે સધી ભેંસો લેવા આવે તો પાટણમાં ન આવી શકે. એટલે સધી પાટણના દરવાજા બાજુ વળી એટલે પીરોએ રોકી અને કહ્યું, બુન, ક્યાં જાય છે? આ દરવાજા પર અમારી ચોકી છે, તમને પાટણની અંદર નવા નહીં જવા દઈએ. એટલે સધી બોલી, અલ્યા પીરો, મેં સધીએ સિદ્ધરાજ રાજાનું મેણું ભાગવા આ ભેંસો આપી હતી અને હવે ભેંસો લીધા વગર હું પાછી નહીં ફરું. એટલે પીરો સમજી ગયા કે સધી ભેંસો લીધા વગર અહીંથી પાછી નહીં ફરે. એટલે પીરોએ કીધું કે સધી, તું તારું સત બતાવે અને અમે કહીએ એમ કરે તો પાટણના અંદર જવા દઈએ. એટલે સધી બોલી, તમારે કેવા પારખા લેવા છે? ત્યારે પીરો બોલ્યા, સધી, અમે તમને એક સૂતરનો દોરો આલીએ. આ સૂતરના દોરાને બે ઝાડવા વચ્ચે બાંધી હિંચકો ઝૂલી બતાવો તો અમે તમને પાટણની અંદર જવા દઈએ. એટલે સધી બોલ્યા, અલ્યા પીરો, લાવો સૂતરનો દોરો.
હું સિંધમાંથી આવી છું, પણ ગુજરાતમાં ખીલીને ના જાઉં તો હું સધી નહીં. સધીએ સૂતરના દોરાને બે ઝાડ સાથે બાંધી હિંચકા ઝૂલવા માંડી. સધી હિંચકા ઝૂલતી આકાશમાં ઉડવા માંડી અને સધીએ આ પાટણના પીરોને કહ્યું, અલ્યા પીરો, તમારા પાટણના જેટલા પણ પીરો હોય તેની પીરાઈ ગોઠવો. જો આ બધા પીરોને કૂદીને પાટણમાં ન ઉતરું તો હું બાર ગોમની બારવટી નહીં. પછી તો સધીએ એક કૂદકું માર્યું અને પાટણની રાણકી વાવે ઉતરી. બીજા કૂદકે સિદ્ધરાજ રાજાના મહેલમાં ઉતરી. મહેલમાં આવીને સધીએ રાણીવાસમાં ધૂણાવો મૂક્યો. રાણીવાસમાંથી દાસીઓ અને રાણીઓ ધૂણતી ધૂણતી બહાર આવી. રાજમહેલમાં હાહાકાર મચી ગયો. પછી સધીએ કહ્યું, સિદ્ધરાજ, હું મારી ભેંસો લેવા સિંધથી સધી આવી છું. પછી તો સિદ્ધરાજ રાજા સધીના પગમાં પડી ગયો અને કહ્યું, સધી, તમે ભેંસો લઈ જાઓ, પણ હું સિદ્ધરાજ રાજા તમને અમારા પાટણમાં બેસાડવા માગું છું. એટલે સધી બોલ્યા કે સિદ્ધરાજ રાજા, હું મારી હમીર કકુને ભેંસો આપી પાછી પાટણ આવું છું. અને સધી ભેંસો લઈને સિંધમાં આવી. સધીએ હમીરની ભેંસો આપીને કહ્યું, હમીર, તારું અને કકુનું મેનું મને વહમું લાગ્યું છે. આજથી હું સિંધ મલક મૂકીને ગુજરાતના પાટણમાં જાઉં છું. મારા સધી, તમને છેલ્લા રામ રામ. પછી તો સધીમાં સિંધમાંથી રિસાઈને પાટણ આવીને સિદ્ધરાજ રાજાના સપનામાં કહ્યું કે રાજા, હું સધી આવી છું. સવારે વાગતા ઢોલે મને પાટણની રાણકી વાવે બેસાડજે. તું મને રાણકી વાવે બેસાડ, પછી હું જગતમાં તારું નામ સોના રૂપાના આંકડે ના મઢું તો મારું નામ સિંધ મલકની સધી નહીં. સધી માતા પાટણની રાણકી વાવે બેઠા. ત્યારબાદ કડા ગામના વીરભણ રાવળને ખબર પડતા તે સધીને લેવા રાણકી વાવ આવે છે. વીરભણ રાવળને બે મહિના સુધી એક પગે ઊભા રહીને સધીમાની ભક્તિ કરી. બે મહિના પછી સધીમાં વીરભણ રાવળને દર્શન આપ્યા. વીરભણ રાવળે કહ્યું કે સધી, હું તમને મારા ગામ લઈ જવા માગું છું. સધી બોલ્યા, તું આગળ ચાલ, હું તારી પાછળ પાછળ આવું છું, પણ જો તું ક્યાંય બેસતો નહીં, નહીંતર હું ત્યાંથી આગળ નહીં વધું. એટલે વીરભણ રાવળ પાટણથી ચાલતા ચાલતા આગળ વધ્યા અને સધીમાં વીરભણ રાવળની પાછળ પાછળ આવી રહી છે. આમ કરતાં કરતાં કડા ગામ આવે છે. વીરભણ રાવળે વિચાર કર્યો, અહીં એકાદી સલમ પીને આગળ વધું. વીરભણ રાવળ સલમ સળગાવીને બે ત્રણ ફૂંકો મારી અને તેને ઊંઘ ચડી અને ત્યાં જ ઊંઘી ગયો. વીરભણ રાવળ સૂકી રાયણ નીચે ઊંઘ્યો હતો અને આકાશવાણી થઈ કે વીરભણ, હું સધી અહીંથી આગળ તારા ગામ સુધી નહીં આવું. એટલે સધીએ ગડા ગામની સૂકી રાયણ નીચે આસન વાળ્યું. વીરભણ રાવળ સમજી ગયો કે સધી અહીંથી આગળ નહીં વધે. આમ કહી તે પોતાના ગામ ચાલ્યો, પણ રોજ કડા ગામની રાયણના નીચે સધીમાની પૂજા કરવા આવતો. આ વાતની જાણ કડા ગામના મુખીને પડી. મુખી બોલ્યા, વીરભણ રાવળ, જો તારી સધી સાચે જ બેઠી હોય તો કહો મને દીકરો આપે. આટલું જ બોલતા જ સધીમાં વીરભણ રાવળને ધૂળમાં આવી અને બોલી, આજથી નવ મહિના અને તેર દિવસે તારી બૈરીને દીકરો આવશે. મુખી બોલ્યા, સધી, જો તું મને સાચે જ દીકરો આપતી હોય તો એક સંકેત આપતી જા. એટલે સધી હાકોટો કરીને બોલી કે મુખી, જો આ સૂકી ગયેલી રાયણને કાલે સવારે લીલી ના કરું તો માનજે કે હું સધી બોલ્યા પછી બીજું નહીં બોલું. અને મિત્રો, બીજા દિવસે સવારે એ સૂકી રાયણ લીલી થાય છે. અને મિત્રો, હાલની તારીખમાં પણ સધીમાના દર્શન કરવા દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને આવા જ અવનવા ઇતિહાસના વિડીયો જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.